નમસ્કાર સાથીઓ, હું ડૉક્ટર મિતાલી. સાથીઓ, ધમ્મ પ્રચારક સંઘ નાગપુર અને ગુજરાત બૌદ્ધ એકેડમી દ્વારા આ વર્ષે ખૂબ સુંદર પરીક્ષાનું સ્પર્ધાનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં babasahebના પુસ્તક the એનિહિલેશન ઓફ કાસ્ટનું તમારે અભ્યાસ કરીને એની પરીક્ષા આપવાની રહેશે. આ પરીક્ષામાં ઉમેદવારી નોંધાવવાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ છે અને એમાં એલિજિબિલિટી ક્રાઇટેરિયામાં તમારું પંદર વર્ષથી ચાળીસ વર્ષનું હોવું ફરજિયાત છે. ઉપરાંત મિનિમમ દસમું ધોરણ પાસ હોવું અથવા તો આ વર્ષે દસમા ધોરણની પરીક્ષા આપી હોવી કમ્પલસરી છે. આ ઉમેદવારી પત્ર નોંધાવવા માટે આપ હરપાલભાઈ બૌદ્ધ, જાગૃતિબેન બૌદ્ધ અથવા જતીનભાઈ મર્ચન્ટનો સીધો સંપર્ક કરી શકો છો અથવા મેસેજ સાથે અથવા વિડીયોમાં જે સંપર્ક નંબરો આપ્યા છે એનો પણ આપ સીધો સંપર્ક કરી શકો છો અને ઉમેદવારી પત્રો ફોર્મ વહેલામાં વહેલી તકે ભરી શકો છો. આ પરીક્ષામાં જે પાસ થશે એમાં પ્રથમ ક્રમાંકને એક લાખ રૂપિયા, બીજા ક્રમાંકને પચાસ હજાર રૂપિયા અને ત્રીજા પાસ થનાર ક્રમાંકને વીસ હજાર રૂપિયાનું આર્થિક રોકડ પારિતોષિક આપવામાં આવશે. તો ફટાફટ સાથીઓ, babasahebની આ લીખેલી ખૂબ સુંદર પુસ્તકનો અભ્યાસ શરૂ કરી દો અને ફટાફટ બને એટલો આ વીડિયો શેર કરીને વધુમાં વધુ ઉમેદવાર સુધી પહોંચાડો, જેથી બહુ બધા લોકો babasahebના લખાણને વાંચે, સમજે અને એને આપણે આગળ વધારીએ babasahebના રથને. અ, જય ભીમ, નમો બુદ્ધાય.